સુરત શહેરમાં 15મી એપ્રિલના દિવસે વર્લ્ડ મેમન ડેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે આ વખતે તમામ ધર્મોના ધર્મગુરુઓનું એક સ્નેહમિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે વર્લ્ડ મેમન ડે અને પવિત્ર ઈદનો તહેવાર સાથે સાથે ઉજવવાનું નક્કી કરાતા તેમાં તમામ ધર્મોના ધર્મગુરુઓને એક મંચ પર આમંત્રણ આપી સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું. અડાજણ પાટિયા એસએમસી કમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા આ સ્નેહમિલન કાર્યક્રમમાં કારી રશીદ અહમદ અજમેરી સાહબ, સૈયદ બુરહાનુદ્દીન ઉર્ફે ફૈઝલ બાવા, નાયબ સજ્જાદા નશીન, ફાધર ડેનિસ અમીન, બીએપીએસ સ્વામિનારાયણ સંતોષ, ગાયની ગુરમીત સિંહજી, લાલસિંહજી, પદ્મશ્રી શ્રી યજદી કરંજિયા, મુદરભાઈ સાહેબ, જમાલુદ્દીન આમિલ સાહેબ, કદીરભાઈ પીરઝાદા, મૌલાના રફીક નાદા સાહેબ, ડોક્ટર મોહસિન લોખંડવાળા, ડોક્ટર ફારૂકજી પટેલ, MS Sheikh, AS Sonara ઉપસ્થિત રહ્યા હતા.
આપનો પરિચય?
હું આસિફ શફીભાઈ બિસ્મિલ્લા, President, All Surat Memon Association.
આજે કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો, શું ઉદ્દેશ?
આજે 15મી એપ્રિલના દિવસે અમે એક ઈદ મિલનનો કાર્યક્રમ રાખેલો છે, જે 10 એપ્રિલના દિવસે અમારો વર્લ્ડ મેમન ડે ઉજવાય છે, એનો કાર્યક્રમ અને ઈદ મિલનનો કાર્યક્રમ, આજે અમે આ બે કાર્યક્રમ એક સાથે મૂકેલા છે. એમાં શહેરના દરેક ધર્મના અગ્રણીઓ આવે છે અને ઘણા મહાનુભાવો અહીંયા પધારેલા છે અને mayor Shri, standing committee chairman Shri, અધિકારીઓ શ્રીઓ બી આવેલા છે અને આજનું આ પ્રોગ્રામ અમે રાખેલું છે.
જે અનેક ધર્મના એકતાની ભાવ છે, કઈ રીતે આખું team
actually 10 April world Memon day નિમિત્તે અમારા લોકો પૂરા વિશ્વમાં 35 લાખ મેમણો અને ભારતમાં 15 લાખ મેમણો અને સુરતના 60 લાખ મેમણો, એમ બધા મળીને આ 10મી એપ્રિલે વર્લ્ડ મેમન ડે ઉજવે છે. અને તે દિવસે અમે લોકો ફળ ફૂલનું હોસ્પિટલમાં વિતરણ કરીએ છીએ, અનાથાલયમાં જઈએ છીએ, ઓલ્ડ એજ હોમમાં જઈએ છીએ. આવા બધા નોબલ કાર્યો અમે કરતા હોઈએ. સાથે સાથે વિશ્વમાં દરેક જગ્યાઓ પર આવી રીતે સમિટો થાય છે, મિટિંગો થાય છે અને ભાઈચારાની આપણે સંદેશો આપવા.